paneer Lifafa જે ઘણા બધા વેજીટેબલ્સ, પનીર, ચીઝનો યુઝ કરીને બનાવાય છે, જે ખૂબ જ હેલ્ધી પ્રોટીન પેક ફૂડ છે, જે બ્રેકફાસ્ટ, ડિનર કે બાળકોને ટિફિનમાં પણ તમે આપી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, જય જિનેન્દ્ર. આજે બાળકોના ટિફિન માટે આપણે એક બનાવીએ ઝડપથી બનતી રેસીપી, જે છે paneer Lifafa. તો ચાલો શરૂ કરીએ.
અહીં મેં 1 કપ ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં જરૂર પ્રમાણે મીઠું, 1 ચમચી તેલ, આ બધું પહેલાં મિક્સ કરી લઈશું. પછી મેં 1/3 કપ વોટર લીધેલું છે, તેને ધીમે ધીમે એડ કરી રોટલી જેવો આપણે સોફ્ટ લોટ બાંધવાનો રહેશે. સવારની વધેલી રોટલી હોય તો પણ તમે સાંજે તેના paneer Lifafa બનાવી શકો છો. આપણે લોટને પછી 15એક મિનિટ માટે રેસ્ટ આપશું. અહીં મેં 1 કપ બોઇલ્ડ સ્વીટ કોર્ન, 100 ગ્રામ પનીર અને 2 નાના કેપ્સિકમ લીધા છે. તે બધું મિક્સ કરશું આપણે. તમારે બીજા કોઈ વેજીટેબલ્સ એડ કરવા હોય તો પણ તમે તે કરી શકો છો. 1/4 કપ કોથમીર મેં સમારીને લીધેલી છે. પછી 1 ચમચી મરી પાવડર, જરૂર પ્રમાણે મીઠું અને 1 ચમચી ગ્રીન મરચાંની પેસ્ટ લીધેલી છે. આ બધું બરાબર મિક્સ કરશું. મીઠું જ્યારે તમારે paneer Lifafa બનાવવું હોય ત્યારે જ એડ કરવાનું, પહેલેથી એડ કરશો તેમાં બહુ બધું પાણી છૂટશે. હવે આપણે ચીઝી પનીર ડીપ કે સ્પ્રેડ બનાવશું. તેના માટે 50 ગ્રામ પનીર, 1 ચીઝ ક્યુબ, હાફ કપ જેટલી કોથમીર, 1 ચમચી મરચાંની પેસ્ટ અને જરૂર પ્રમાણે મીઠું અને થોડું પાણી એડ કરી તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણું ચીઝી પનીર ડીપ બનીને રેડી છે. અહીં મારી ડોટર પણ બેઠેલી છે, તે પણ આ રેસીપી એન્જોય કરી રહી છે. હવે પનીર લિફાફાની આગળની પ્રોસેસમાં આપણે એક રોટલી વણી લેવાની છે, જે પતલી જ વણવાની છે. આ જે પનીર લિફાફાનું સ્ટફિંગ છે એ બાળકોને ખૂબ જ મજા આવે છે, કારણ કે તેમાં પનીર અને ચીઝ બંનેનો યુઝ કરેલો છે. આવી પતલી રોટલી વણવાની છે અને તેને બંને બાજુ રોસ્ટ કરી લેવાની છે. બંને બાજુ થોડી કાચી પાકી શેકી લેવાની છે. આટલા લોટમાંથી ઓછામાં ઓછી 9થી 10 રોટલી બનીને રેડી થશે. હવે રોટલી પર આપણે જે ડીપ બનાવ્યું છે, ચીઝી પનીર ડીપ, તે સ્પ્રેડ કરવાનું છે. તેની ઉપર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે સ્ટફિંગ ફિલ કરવાનું છે અને ફરીથી ઉપરથી આપણે સ્પ્રેડ કરવાનું છે. પછી આપણે લિફાફાની જેમ તેને ફોલ્ડ કરી લેવાનું છે અને રોટલીની કિનારી ઉપર તમારે ઘઉંના લોટની સ્લરી બનાવીને લગાવવું હોય તો પણ તમે એને લગાવી શકો છો. 1 ચમચી જેટલું ઘી લઈ આપણે પનીર લિફાફાને રોસ્ટ કરવાનો છે અને ઉપરની સાઈડ પણ આપણે થોડું ઘી લગાવી લઈશું. આ લિફાફાને થોડું ક્રિસ્પી કરવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી લિફાફા બનીને રેડી છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. જોઈ શકો છો, એકદમ જ ટેમ્પટિંગ ચીઝી paneer Lifafa રેડી છે. આ રેસીપી બાળકોથી લઈ મોટા સૌને પસંદ પડે છે. તમે ટિફિનમાં પણ એક વખત જરૂરથી તમારા બાળક માટે બનાવજો અને તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.